આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નોબત વાગે રે, જણ નણ ઝાલર ખનકે રે.
હે એક વાર ગોકુળ આવો કોના મારા, એક વાર ગોકુળ આવો. વનમાં કોનુડો મારી દાતણીઓ માગ, વનમાં કોનુડો મારી દાતણીઓ માગ, વનમાં દાતણ શોથી લાવું, વનમાં દાતણ શોથી લાવું, કોનું મારા એક વાર ગોકુળ આવો. આટ ગોકુળ આઠમ આઈ, લેરે લેર આઈ જઈ, આઈ જઈ.
એ મારા બાપના હાળા, તારે જ કોઈ ગોકુળ આઠમ આઈ છો, માપમાં થોડા લેખા કરકી.
અલી, હું કરું છું શેડી?
આ સાલ લેવા જાઉં છું બાપ.
મારે સાલ લેવા આપું છે, પણ આ ડોહો નાસ્તો કરવા બેઠા છે.
તમે તો દાદી અત્યારમાં લેખલા જોડ્યા છો ને.
જો તને અત્યારથી કહી દઉં છું, હું ગોર્યો ગાવા નહીં આવું ભાઈ. હું તો ગરબીઓમ ગાવા છે, એટલે તમારી તો તમાર ગોર માન બનાવી દેજો ને, હું તો ગરબીઓમ છે. આ તો હું કહી દીધું.
તમે પાછો નાચવાનો શોખીન છો કે?
હા, ત્યાં ભાઈ એ સોળિયા પાડા હમી રીતે કરાવજે.
એ હા.
અને ચાલ લેવા છે જોઈ છે કહું.
આ શંભાને પેલું નહીં ટેબા વાળું?
ઈ મોટી મોટી સારા.
ઈ આ ટેડા છે કા?
હા.
તે વાટવા જાઉં.
હા યાર, તું જા, હું પોક હું આવું છું ઈ કણ.
<laughs>
હા, પોસ પોટલા કરવાના છે આજ તો. ડોહા!
હા.
એ ભરી રહ્યા હોય તો નેકળો બાબા.
થોડું હારું બોલ, હારું બોલ.
તરબૂચ જેવા થયા છો પડે પડે. હોભળો, હું સાલ લેવા જાઉં છું, ખબર પડી? એટલે તમે સોન બોન ભરી દો, એ મારે પોચ પોટલા સાલ લાવવાની છે, એક પોટલું નહીં લાવવાનું.
તો હું કરું?
એટલે મારા મોડું થાય, બે ત્રણે વાગું.
શેમ પોચ પોટલા?
હવે આ ગોકુળ આઠમ આવી એટલે હું અઠવાડિયાની સાલ લાવી દે ડોહા, આ તમને કહી દીધું.
તારા ગોકુળ આઠેમ આવી એટલે હવે પતી ગયું. અમારે 10 દાડા તો મારા વેઠ્યો કરવાની કે બધી?
હા, એ મને તો હેરાન કરતા જ ના. ગોકુળ આઠમ ચાલુ થાય ને એટલે તમારે જે કરી ખાવું એ કરી ખાજો, હું ખાલી બે ટંક રોધીને જતી રે.
અલ્યા પણ નરકો હોકો વાગતો ને ગરબીઓ ગાવે છે, પણ આ હેતરનું ઘરનું કામ પૂરું કરીને જવાનું હોય.
એમને હેતરનું આ બધું કરવા રહું તો પણ મારા ગરબીઓ અધૂરી રહે, એટલે ગરબીઓ બધો મંડળ આવી જાય ને પહેલા મારે પોકી જવાનું છે. એટલે તમે મને હેરાન કરતા ના. આ હું સાલ લેવા જાઉં છું, પેલું સોનનું બોન ભરી દે અને ઢોર પાઈ દે, હેડો.
ઓ તારી મારી ડોશી ગરબીઓ ગાવાની નરકો વગાડવાની શોખીન છે, શોખીન છે. હું એ મારે પહેલી પહેલા હારીમ જેલો ને ભાઈ વાને એ ગરબીઓ ગાય અને નરકો વગાડે. ભાઈ ભલે હાળાનું ભગવાનનું નામ લે છે કે હવે 10 દાડા આપણે કરી દેવાનું. ગોકુળ આઠેમ આવે છે, આપણે કોમ કરશું, બીજું હું. પણ હવે એનું વળી શાંતિ થાય છે ને. લા હેડ એટલા ખાઈને પછી પાછી બેહો પડી આવું.
મારા ઓળશે છે, દેખાતા જ નહીં ને. ત્રણ રસ્તા પડે છે તે શોમ જવું? બાતમી મળી છે પાકી, પણ વાગ્યા છે ને હવે તો ચોક ચો બેઠા બેઠા છે ખરા, પકડવા તો પડશે જ હવે. આજ ચાલે એવું નહીં. પોલીસ સ્ટેશનમાં દબાણો છે ને આઠેમાં આવે છે તે શોખ તો હશી તો ખરા જ. જવા દે મને આગળ શોખ. હા, લાગે તો સજ. તો આગળ બાજુ જઉં તો ઓટો મારું.
પ્રભુજી મારા વનમાં સારે ગાયો વગાડે રૂડી ઓસડી રે.
એ પ્રભુ મારા વન મોસારે ગાયો વગાડે રૂડે ઓસડી રે.
વગાડે રૂડી ઓસડી રે.
એ વગાડે રૂડે ઓસડી રે.
રાધા રે ગોરી ભાતનો ભતવાર વગીરે લાવો ચૂરમો રે.
એ રાધા રે ગોરી પાતનો પતવાર વગેરે લાવે ચૂર મોરે.
રાધા રે ગોરી ભાતનો ભતવાર વગીરે લાવે ચૂરમો રે.
એ રાધા રે ગોરી પાતનો પતવાર વગેરે લાવે ચૂર મોરે.
પ્રભુજી મારા જોયે ઉતારું ભાત તોય રે બેસી જમજો રે.
એ પ્રભુ મારા જોયા ઉતારું ભાત તોય બેસી જમજો રે.
પ્રભુજી મારા જોયે ઉતારું ભાત તોય રે બેસી જમજો રે.
એ પ્રભુ મારા જોયા ઉતારું ભાત તોય બેસી જમજો રે.
રાધા રે ગોરી આસો પાલવનો ઝાડ શીતળ મેઠી સોયલી રે.
એ રાધા રે ગોરી શીતળ બેઠી સોય તોય રે બેસી જમજો રે.
રાધા રે ગોરી આસો પાલવનો ઝાડ શીતળ મેઠી સોયલી રે.
એ રાધા રે ગોરી આસો પાલવનો ઝાડ તોય રે બેસી સોયલી રે.
રાધા રે ગોરી ચોરે ઉતારો ભાત તોય રે બેસી જમજો રે.
એ રાધા રે ગોરી ભાત તોય રે બેસી જમજો રે.
હાય, હવે ખાલી 4 દાડા બાકી છે, 4 દાડા. પણ એવી મજા આવશે, એવી મજા આવશે. ગોર્યો ગાવા વાળો તો ગાશી જેટલા દાડા રાખવી હોય એટલા દાડા. હું તો ગરબીઓમાં જ જોઈ તાણે ઈ બૈરોના હંગાત કોણ, મને તો કાયમથી ગરબીઓ જ ગાતા આવડું ફાવે છે ને તે. હઈ, વાગ્યું વાગ્યું. આ બધું પડી રહ્યું. લે ડોહા તારું આઈન સારો વાટજે. હું તો ગાવા હેડી.
આયા રે આયા આઠમના તો દાળા કોનો રે વેલા આવજી રે લો. એ આયા રે આયા આઠ.
અલ્યા,
ઓહો,
આ તો મેઠાભાઈ ઘેરથી યાર.
બધા હારા છો કે?
ભાભી.
હા, આ હારું કર્યું.
હા, સારું કર્યું કે?
આ તો યાર,
તૈયારી ચાલુ લાગે છે.
આ તો પહેલાથી શોખીન કુંવારો હતો તારનો. અમે મેઠોન બે જોવા જતા ને તે કોઈ ડાન્સ કરે.
આ તો જબર નાચણીઓ છે ભાઈ, જબર જબર શોખ છે હો.
ભાભીન તો શોખ છે પહેલાથી ડાન્સ કરવાનો. કીધું મજામાં?
હા તે.
હોભળી જો, હોભળી ના નહીં.
અરે સાર વાટતી હતી ને એક ગરબી ખાલી એક એવું તબલું સંભળાઈ ગયું ટેટે તો સુધી અવાજ આવ્યું. એટલે પણ નાઠી મૂકી કીધું જાવું પડશે હવે.
ખરું ખરું. ના ના, બરોબર છે.
કોઈ ના મગજ ન રોકી કે પગ ન રોકી કે તાણ.
આ તે સારું કર્યું. ના ના રોકાય, વાગો તાણ.
લે હેડો.
લે વગાડ.
હા.
તો
હવ.
જો શંકર હોય તો કોઈ પોલીસ ટેન્શન સ નહીં. કેમ ખબર છે?
ના,
બહાર તો મંડળી રમાય છે, નરભાઈ વાગે છે. અને શંકર બીજા કોકને કીધું હોય તો રમવા, આપણે બે તો રમશું પણ.
એ તો હોન્યો કરશી તો આઈ જશે રમવા વાળા તો.
હા
હવ.
લે બંધ 2000 નું હેડ.
લે અમે આયા.
પણ હોય તો કોઈને ખબર નહીં પડે.
હવ.
જોજે કોઈ આવ્યું આમ જોખું કોઈ આવે બોલાય ફોન કરી કોઈ આવતું હોય તો.
એ તો હસી તું તારે ચાલુ રાખ ને રમવાનું. આવશી આવશી.
બજારે હાલ્યો રાવણ ઉભે, બજારે હાલ્યો. એ રાવણ ઉભે બજારે હાલ્યો, રાવણ ઉભે બજારે હાલ્યો. એ રાવણ પૂછે કુંભારે નો ઘર, રાવણ પૂછે કુંભારે નો ઘર.
ઓમાય ઓમાય પાછો my.
Oh my.
એ સાહેબ, સાહેબ આયા.
એટલે સાહેબ આયા ભાઈ, બેહી જાઓ, સાહેબ આયા.
શું ચાલુ છે?
ભાઈ, અમે તો ભગવાનનું નામ લઈએ છીએ.
નરઘોસા આયા છે, ભગવાનનું નામ લઈએ છીએ.
સાહેબ, સાહેબ, અમે તો કશું નહીં, ખાલી આ નરગોસળ આવ્યો છું, કશું નહીં.
પટીઓ ચમ મારો છે?
આ તો બીક લાગી તમારે મારી.
હા?
ના, એટલે સાહેબ આ તો છે આઠેમ છે કે આઠેમ છે ને, એટલે સાહેબ આ તો
ના ના, બરોબર, રમો રમો.
આ તો ભજન કીર્તન જેવું છે આ તો.
ના ના, બરોબર છે. જુગાર તો રમાતો નહીં ને?
ના ના સાહેબ, હોય તો અમારે કોઈ નહીં.
અમાર તો નરઘો રમોય.
હા.
ઓય પછી શું કીધું તે? જુગાર ના રમાય, નરઘો રમોય.
નરકો રમાય ને ભગવાનનું નામ લેવાય.
ભગવાન ફૂલની માળી માર દો.
બાતમી એટલા આધારે આવ્યો છું.
ના, એવું નહીં.
ના ના, હોય તો કોઈ નહીં, હોય તો કોઈ નહીં.
સાહેબ, બાટલી બાતમી હોવો.
બાતમી મળી છે.
હા.
ના, અમારે પીતું નહીં કોઈ કણ.
પીતું એ નહીં કોઈ.
સાહેબ, અમારે તો આટલામાં કોઈ રમવા વાળું નહીં.
આવો.
રમાતું હોય તો કહી દેજો.
તમારે ફૂલની માળી માર દો.
સાહેબ, ફુંદરી મારે તો વગાડીએ.
તમે કોઈ ચાલુ રાખો ભગવાનનું નામ.
પાણી પીવું સાહેબ?
ના ના, બસ બસ.
હા?
બરોબર.
ના ના સાહેબ, કોઈ ચિંતા ના કરતા હો. હા, કોઈ ચિંતા નહીં હોય, કોઈ રમે એવું નહીં હો.
હા.
હા, હોય તો કહેજો, રમાતું હોય તો હજી.
ના હોય તો કોઈ નહીં, હોય તો કોઈ નહીં.
ફોન કરી દેવું નહીં?
આ તો જેવું કીધાજી જેવું ખબર છે?
પૈસા જ નહીં સાહેબ, અમારા પાસે શું રમે? એક જ નરકો રમે.
પોલીસ પાછી ફરતી રહે, ફરતી રહે.
ભાભી મજા હવે જબ્બર ફુંદરે મારા બે જણા.
ચાલો, ચાલુ કરો આપણે.
આપણે પેલું કોણ?
કોરે માટલીઓ.
ઓ, એ વખત.
ઓછું કૂદા, ઓછું કૂદા, સારા થઈ જાઉં.
હે?
તું પાતળી થઈ ગઈ કૂદી કૂદી.
હું તો કમ્પ્લીટ હું. આપણે પેલું સારા આપણે હવારે હું નથી ગાતી.
ભાભી, ભાભીને ગાવા દો.
પેલો એક વાર ગોકુળ આવે.
હા, એવ્યું ગો.
અરે એક વાર ગોકુળ આવો બાળા મારા, એક વાર ગોકુળ
અલ્યા. એક વાર ગોકુળ આવો કોના મારા, એક વાર ગોકુળ આવો.
એક વાર ગોકુળ આવો કોના મારા, એક
ખરો હો. તમાર
હાલું મોનો ના મોનો, આ કાકોને મને જૂઠું બોલતા લાગે. રમાય તો હોય જ રમાય છે જુગાર. આ કાકોને મારા પાછળ જૂઠું બોલતા એવું લાગે છે. હું જઉં એટલે વણગો વગાડે છે ને પછી નીકળી જાઉં એટલે રમતા હોય એવું લાગે. જવા દે, પાછું ના હોય તો એવું લાગે. પાછો ઓટો મારું છો ને મને.
લે આવો કોના રે મારા મોલે આવો, અરે કોના રે મારા મોલે આવો, મારા મોલે આવો, મારું કીધું મોનો, કોના રે મારા મોલે આવો, મારો કીધું મોનો, કોના રે મારા મોલે આવો, મારા મોલે આવો, મારું કીધું મોનો, કોના રે મારા મોલે આવો, કોના રે મારા મોલે આવો, એ અખંડ ધૂનની દુનિયા જણાવો, કોના રે મારા મોલે આવો, કોના રે તને મોદડી ગણાવો, કોના રે મારા મોલે આવો.
સાહેબ, હું તો તમારે ફરી જ નહીં ગયું આખો દાડો.
તમે યાર સાહેબ ગરબીઓ ગાવા દેતા નહીં, હું હેડેટ કરો છો તાણે?
મને શક શક હોય રમાય છે.
સાહેબ, આ તો
પણ આ હું રમાય છે નહીં દેખાતું નરગો.
કોઈ એવું નહીં, માં તો કોઈ જુગાર રમે એવું કોઈ નહીં સાહેબ.
સાહેબ, મારી વાત સાંભળો.
શરમ ના મારે બોલતા નહીં એક.
હા, બેહો છો, ઉભા બેહો તઈ.
એક કરી બેસો તમે.
ના બોલાય, ના બોલાય.
આપણે વ્યવહારનું બોલીએ છો જૂઠું.
હા, બેહો બેહો તઈ બેહો.
વ્યવહારનું તમારું.
આપણા ઘેર નહીં બોલતા સાહેબ, ખબર.
હા, રેડો.
હા સાહેબ, હા.
હા, તમે જો તપાસ કરી લે.
સાહેબ સાંભળો. અમારે કોઈ રમતું નહીં, આ તો ભગવાનનું નામ લઈએ છીએ ગોકુળ આઠમમાં.
રેડો, હા.
મારે જોઈએ છે હાલો.
હે મારા મોલે આવો, મારું કીધું મોનો, કોના રે મારા મોલે આવો.
પૈસા પૈસા નહીં, હાલો. આવો
બોલો બાપા રે. સાહેબ સાહેબ સાહેબ
ઈ હાય. ઓ બા.
સાહેબ.
આવું કરો તો ગરબી ગભરાવો છો.
એ કોના રે?
આ અંદર ગરબીઓ કોઈ છે.
સાહેબ.
હા, આ અંદર ગરબીઓ કોઈ છે નહીં? આ તમે બહાર ગરબીઓ કોઈ છે ને અંદર શું કરે છે?
ચોરી કરી હોય.
મોય જુગાર ચાલુ છે.
સાહેબ, પેલા 50,000
એવું નહીં કરાવતા.
સાહેબ, મને તો ખબર જ નહીં.
આવું કરાવો તો વડીલો સાહેબ.
સાહેબ, મને તો ખબર જ
નહીં કરાય
આવું કરો છો બે જણા. પૂછો તમે.
હું છું સાચું બોલ લે, જુગાર રમતા હતા?
શું કરો? બોલો બોલો, શું કરો છો?
અંદર રમતા હતા.
હા.
જુગાર હજી તો તાલે પડી બતાવે છે.
ના ના, ઉભા રહો તમે, ઉભા રહો.
સાહેબ, પૈસા
હવે પડી રહ્યું જોઈ આવો તમે. બરાબર.
સાહેબ, જો જૂઠું ના બોલતા, અમારા વાહના છોકરા છે પાછા હો.
અરે વાહના છે, પણ તમે એવું કહો છો કે અમે ગરબીએ કૃષ્ણ આ કરો તમે.
ઓય ઝાલી થલ્યા નાટક, અમે આ બાયણે ભજન કરીએ છીએ લ્યા. આ હું કરીએ છીએ લ્યા? ઓય, ભરા.
પકડી લાવો.
ઓ બાપા રે.
મારા ઉભો રહો.
પકડી લઈ જાઓ સાહેબ, લઈ જાઓ પેલા. લઈ જાઓ, લઈ જાઓ લઈ જાઓ, પૂરી લઈ જાઓ, પૂરી.
જન્મ પૂરજો.
ખબર નહીં પડતી, અમે પછી પૂરજો, પેલા ઉભા રહેજો.
અરે આ ભાઈ ભાઈ.
આવું કરો છો?
વાત છે.
લઈ જાઓ, લઈ જાઓ,
આ નહીં, આ નહીં, રમતા નહીં. તમે એવું કહેતા હતા ના?
સાહેબ, અમને ખબર નથી, આ તો સોના મારા રમતા સાહેબ.
મારો શેક વગર હું આવું ખરો?
સાહેબ, મારી વાત સાંભળો.
ખબર નહીં.
લઈ જાઓ.
એમની આબરૂ કાઢવા બેઠા છે.
અલ્યા, પણ જોવો તો ખરા વડીલો, પણ આ બેહવાનો કેવું જુગાર રમવાનું હોય?
ઓય કીધું હવરા.
તમને ખબર નહીં પડતી.
મંડળી રમે.
વડીલો બહાર
સાહેબ, તમે ઉભા રહેજો હમણાં ઘડીએ. પછી તમે તો મોય લઈ જઈને કાર્યવાહી કરજો, અમે હાલ કાર્યવાહી કરીએ.
મારી વાત સાંભળ. અલ્યા, તમને ખબર પડે છે, આ જોજો વડીલો ભગવાનનું નામ લે છે અને તમે શું કરો છો અલ્યા?
પણ મારી વાત સાંભળો, અમે આયા ને બેહવા એટલે ઓને શંકરને મેં ફોન કરી, એટલે હે કોઈ તો કોઈ પોલીસ
હા, બેહેલા હતા શી વખત જતા રહ્યા તા ની?
હા, ઓય બે.
ઓય બેઠા હતા છોકરા, ઓય હતા.
પણ તને એટલી ખબર
પણ એરા આપણા પેલા આઈને ઘરમાં બેસી ગયા છે એટલે આપણને ખબર નહીં ડોહા.
પણ તને ખબર નહીં પડતી કે આ બધા સેવા મોણો અમે ઓય બેહ્યા છીએ, આ જુગાર રમવાનું શું આવે છે?
પણ મેં કીધું આ કોઈ શેક નહીં પડે.
શરમ વગરના, શરમ વગરના આબરૂ કાઢે મારી.
શરમ વગરના.
શરમ વગરના, શરમ વગરના,
બસ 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 સાહેબ.
મારી આબરૂ કાઢી યાર.
બસ બસ બસ.
કેવું ભાઈ, આપણે મારવા નહીં તો સાહેબ મત લઈ જાય.
હા?
મેઠા પૈસા છે, મને મેઠા પૈસા છે.
તારાનો ભાઈ થાય.
મેઠા પૈસા છે.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
લાવજો મારા પાલા.
ભાઈ, ભાઈ, એ લોકો સીધા કરો છો બે જણા.
બાપા રે.
આપી જવું, આપી જવું.
એ રવા દેવા, તમે રવા દેવા, હું લઈ જાઉં.
લઈ જાઓ, લઈ જાઓ સાહેબ.
પણ ઉપરથી વાગે છે.
પેલા ભાઈને મેં તો તવન વાગી ગયું સાહેબ. ભૂલ થઈ ગઈ.
લઈ જજો, લઈ જાઓ.
હેડ તું એ પોલીસ સ્ટેશન હેડ.
અરે આ એ હેડ હેડ ના કરે, બાપો થઉં હું તો.
મારી વાત સાંભળો સાહેબ, તમે લઈ જાઓ ને આઠે મુજબ હમણાં તહેવાર આવે ને ત્યાર સુધી પેલી કરતા નહીં. તહેવાર પડે ના ત્યાર સુધી લઈ જાઓ.
સાહેબ, 5,000 તો મારા પાસે લેજો, પણ આપવા ના દેતા.
મારા બેટા જોજો, આ એકણ બાર શો ભજન ગવાય છે.
તહેવાર બગાડવા જોજો, આપણને તો ખબર જ નહીં.
પિતાજી જોજો ગોમનું.
માર તો પેલા સાહેબ ને મેં લઈ જઈ પણ ભૂલથી અડી જઈ.
અરે ના મેલાય. બેસી
લે, આપણા લગા
બેહો, બેહો.
અલ્યા કોના રે મારા મોલે આવો.
અરે હોભળ કે લ્યા, કોનો તો આપણે ગઈએ પણ હોભળ કે આ ગોમની આબરૂ કાઢી તો ખબર પડી.
હવે સારું.
હા,
વાત સાચી, વાત સાચી.
હા,
તાણે આ તો સારું કરવામાં પણ આ જોજે શું માણસો કરી છે તાણે
હા, જો આપણે શું કરતા એવું કરતા કયો.
અને મારા બેટા શાને મોય પી જાય ખબર જ નહીં આપણે
ઈ કર લ્યા.
એ હારું, આપણે તો એકણ બેઠા એ વખત છે કે ચાણ જતા રે
તો ગામમાં રહે છીએ, આપણે તો ગામમાં રહે બધા.
લોસો મારે નહીં હોય. આ તો આબરૂ કાઢી.
તો શિવભાઈ, આ મિત્રોને કહેજો.
હા
હા, તો મિત્રો જુઓ, આ દરેક ગામમાં આઠેમાં આવે છે અને આ રીતે મંડળીઓ બેસતી આવે તો આ રીતે ભગવાનનું નામ લેવાનું, એના હંગાથી નોમ લેવા.
હા, હા,
પછી તમે ઓય બેઠા હો ને મોય જઈને બીજું.
પત્તો કયો કે યાર,
બીજો કૃત્ય ના કરતા.
હા,
બે અડ્ડા ગોમમાં ચાલુ હોય, એક ભક્તિનો અડ્ડો ને એક આવો અડ્ડો.
પત્તો રમવાનું કયો કે.
એટલે ભક્તિનો અડ્ડા, અરે ભક્તિના અડ્ડામાં જવું હારું, પણ પેલા અડ્ડામાં જવું ખોટું.
જુગારનો અડ્ડો. હા હા, નહીં વગાડો તણ હળપ. હા,
વગાડો.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.